Akashvani જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયું તા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ પ્રસ્તુતિ પલ્લવી પુજારા.
त અજ પાણ આમંત્રિત કર્યા આહીએ हिकिड़ा ઉમર લાયક માજી કે, જેકો पंहिंजी ज़िंदगी में कहिड़ी रीते जीविया, कहिड़ी रीते इनखे तकलीफ़ूं पयूं अने ई मड़े तकलीफ़े में थी पार करीने मस्त ख़ुशहाल ज़िंदगी जीवे ता अने इन जी हेल्थ पण हिकिड़े सारी आहे। अज पण ई 15 किलोमीटर पंध करे विया हुआ, ई केदारनाथ पण पगे विया हुआ अने इन जे पग में ऑपरेशन थियलो आहे, तोय पण ई चोटीला जो डूंगर पण चढ़ी वञे ने पावागढ़ जो डूंगर पण अज पण ई बाई चढ़ी वञे ता। त पाण इनी थी ॻाल्हि कंदासीं अने इनखे पुछंदासीं कि इन जी हेल्थ जो राज़ कोरो आहे। हलिया तारा भेण, कीअं आहियो?
જય જલારામ. આભાર આયો કે પલ્લવી ભેણ આયો ને આકાશવાણી જો. આઉં મોઈ જિંદગી કઢી આ 76 વરે અહીંયા, પણ આઉં મડે પસાર થઈ આયા, પણ મૂંખે કॾાંહિં અડચણ ન આવી, કॾાંહિં આઉં અટકઈ નહીં આયા. મૂંખે જિંદગી સારી સારી જીવી આયા. કॾહિં આયો હૂંદો દુઃખ સુખ તો પાણ કરી ઘેડો આય, પણ કॾહિં કॾહિં કોઈ ન રડે ને રોડ્યા નહીં हो करे आई आहियां। મોઈ જિંદગી में આઉં બરોબર હલઈ આહિયાં. મોય છોકરા અहिड़ा જોઈને, નવરું અहिड़ी જોઈને, આઉં મણીક ન રાતી કોઈ મૂંખે ઈ નહીં ચए કે મોઈ માં અहिड़ी आहे, न આઉં ચવાં કે મોઈ નો ખરાબ आहे। અસીં જેॾા વઞો અॾા મડે ભેગા જ વઞો, ભેગા કરિયો त મોય છોકરા મને મોઈ વાત ન આઉં છોરે મના। આઉં જિંદગી में દુઃખ ॾિઠો आहे हिकिड़ो ॾાયકો ज, બાકી ન કા દુઃખ ॾિઠો જ ન आहे કે દુઃખ કંહિંખે ચવાય। हिकिड़ो ॾાયકો અहिड़ો મહલ આયો हो કે હુ ધરતીકંપ થયો ને 25 વર્ષ પહેલાં, તેની છોકરો વચડ में હલે વિયો વॾો પરણેલો, એટલે મૂંખે ॾાયકો हिकिड़ो અहिड़ો ॾुख લॻો ને મિડે ટૂટ ફૂટે થઈ વિયા હવે ને, બાકી ન કા આઉં કંહિંજી જિંદગી में દુઃખ ॾિઠો જ ન आहे। મોઈ નોરું આઉં ચાઈ કરે આઉં એની ચમ મના। અને આજ 15 વર્ષ થયા એના દાદા નહીં, તો અસીં જીં જવો તા એને જીવિત ને।
બરાબર. અને તારાબેન, આજો જન્મ કॾાં થયો અને આજા વિયા કેતરે વરે થયા સે જરાક મૂંખે ચઓજા।
મુંહિંજો જન્મ થયો રતનાર में, અંજાર તાલુકે में। ને અहिड़े વરે त મૂંખે પેણે ઈ ॾिना હુઆ। આજ 57-58 વર્ષ त મૂંખે પેણે થઈ વિયા, 15 વર્ષ થયા त અڃા ॾાॾા વિયા આહિનિ त આઉં છોરે કને અहिड़ी न અहिड़ी રીતે જીવાંતી રહી, जी પહેલાં જીવતી હતી ને તી। હાણે આઉં 76-77 વર્ષ जी થઈ આહિયાં, પણ હજી આઉં ઈ વહુ કદાચ વઞે त આઉં મોય કરી ગના, હોશિયારી નથી आहे કે મૂંખે ઈ કરી ॾે।
બરાબર. આંજા અહીં કેટલા ભા ભેણ હુઆ અને રતનાલ में અહીં કહિड़ी રીતે જિંદગી જીવ્યા હુઆ? આંજી જેકો 18 વર્ષ जी જિંદગી હુઈ ઇન में અહીં કહિड़ी રીતે જીવ્યા હુઆ? પાણી ભરેલા કુએ તે વઞો કે ઈ કે તી કે કોરો હુઓ, ઈ જરાક માસા શ્રોતા કે ચઓજા જરાક।
અસીં રતનાર में हुआसूं। मुंहिंजे पप्पा पहिला अंजार ज रहंदा हुआ, ॾाॾा ॾाॾी। पोइ असां मुंहिंजे पप्पा खे रेशनिंग मिली, पहले त रेशनिंग हुई न, એટલે રેશનિંગ में असीं वियासीं रतना। मुंहिंजी मम्मी त्रे असां 20 भाइरू खे गिनी वई, असीं अठ भाइरू हुआ। त्रे गिनी ने मुंहिंजी मां वई हुई। पोइ ओॾा दुकान घर भेगा हुआ, वॾा सस्ता नान जी दुकान हुई न पहिला, दुकान हुई, तळाव में पाणी हुआ। ने 18 वर्ष त मूंखे परणाया, ऐं दुधई वईसीं।
બરાબર. દુધઈ में कहिड़ी रीते रहिया पोइ 18 વર્ષ અને કેટલા વર્ષ સાથે રહ્યા?
दुधई में त 40 वर्ष रही, हाणे 15 वर्ष थिया अंजार, 17 वर्ष थिया विया आहियूं। त दुधई में अहिड़ा ज कुया पाणी भरिया हुआ। पोइ नळ आया वई पोइ, पहिला नळ न हुआ, त कुए में सिंची पाणी भरिया। सारे में असीं त्रे भाउ भेण त्यां सुधी असीं भेगा हुआसूं। साथे ॿ ॾेर ने ॿ असीं जेठ ने सही चार, એટલે चार भाउ ने त्रे भेण हुआ। त हिकिड़ी ज भाउ परणेल हुआ, बाकी मिड़े पोइ असीं परण्यासीं साथे अॾाए।
બરાબર. આંજા કાકો સોરો, કાકી સસ, મૂંખે લગે તો અહીં લગભગ 50 જણે જો કુટુંબ हिकिड़े સાથે रहंदा हुआ।
40, हा, हिकिड़े फरी में रहंदा। मिड़े ॾाॾी सस हुआ त वॾे वार पर मिड़े वॾे घरे में, ॾाॾीए घरे, काका जे घरे।
બરાબર.
भेगा रहंदा हुआ, लगन थीन, मियां थीन, मिड़े भेगा।
બરાબર. અને અહીં ॻाल्हि करियां કે અહીં સાવરે में रहिया मड़े અને सारो मड़े रहियो आंजो, અને जेको भूकंप पुठियां आंजो छोकरो जेको गुज़री वियो, तंहिंथी आंखे ॾुख थियो, त आंजो छोकरो परणेल हुओ?
हा, ॿ धीरूं हुई, हिकिड़ी वीचारी आहे ने हिकिड़ी 1.5 वर ई वई वीचारी, दॿाई वई, पे धी ॿ दॿाई विया।
બરાબર.
दॿाई विया।
दॿाई विया हुआ અને ગુજરી વિયા, બરાબર. ને આંજા મકાન, દુકાન ને મડે મૂંખે લગે તો છણી ਪਿયા હૂંદા કદાચ.
છણી ਪਿયા।
त પड़े અને આંજી जेको નોંહ વઈ त છોકરી ને નો त इन जो
ધરતીકંપ અચી વઈ ને, પોઈ 4 ખન વરે રખઈ, પોઈ પરણાઈ. મોઈ ધી વઈ ન, એટલે આ ધી ટકે આઉં પરણાઈ હતી કે મોઈ જિંદગી કઢણી, છોકરા ٻ પરણેલા પુઠિયાં હુआ, त આ પોઈ મોઈ જિંદગી કેટલી પાંખે કોર ખબર. હા, ઉનખે પ્રેમથી રજા ॾिनी ને પ્રેમથી હજી અસાંજો નાતો आहे, અચ વઞ કરે. છોકરી પરણાए તો વિયા છોકરા વિયા તે મિડે હજી અहिड़ો જાય અંદરો અંદર જ ગળી વઈ, એટલે સંબંધ સાચવો ને કॾાં વञो ई રખે में હજી રખે તી, હજી નોરું વઞે त ॾेराणी जेठाणी चईन भेगी।
અને પોઈ આંજા પાછળ કેટલા બ્યા છોકરા આહિન હાણે?
હાણે त પોતરા આહિન, છોકરા त ચારે પરણાઈ ॾिના हुआ, ते हिकिड़ो वचाड़ वियो, त्रे आहिनि, त्रे में आउं नंढी भेगी रहंती रही, त नंढी नौकरी करे थी, स्कूल में आहे, ने वॾी आहे हॉस्पिटल में आहे, એટલે ॿ नोरूं त नंढियूं करनि थियूं, हिकिड़ी वॾी आहे, ई जाए, बाकी त्रे भाउ जुदा आहिनि, हिकिड़ो भुज रहे, हिकिड़ो अंजार रहे, ने हिकिड़ो दुधई रहे तो रहे।
અચ્છા, त અહીં કન ભેગા રહો તા, કે કન ભેગી મજા અચે?
આ નંઢી ભેગી રહેતી, પણ મોઈ ત્રે નોરું એ ધજઈન. આઉં વઞા 2 મહિના 4 મહિના त મૂંખે તેડાઈન કે મમ્મી આયા નહીં, ને અચાં त મૂંખે વઞે રજા ન ॾીन, ऐं थिया ज वो 2 મહિના, મહિનો ॾींहुं, 15 ॾींहुં, કॾहिં ॿ ॾींहं पाछी न અચાં, વઞા त મૂંખે રેલાઈ ॾीनी કે મમ્મી અહીં ખમી રહો. હજી इन ॾेराणी जेठाणी मिड़े बरोबर आहे।
બરાબર. અજ મણી જા વારા કયે તા અજ ससे वारा करिए के भई मोडी तूं अडा रुका ने मेणोडी अडा, त आंजा एड़ा वारा ना करया?
ना, वारा करया नहीं, मोए छोकरा कडे ना करया। हाँ, मड़े बोलाई, मड़े। मोए छोकरा ई चवंदा, "अच तूं मोए घर खम," हूं चवंदो, "मोए घरे खम।" मूंखे कोई ई न चवंदो के ना मम्मी आ ना वञणो ई।
બરાબર. त अने मूंखे लॻे थो के भॻवान आंखे ॾुख त घणो ॾिने आंजी ज़िंदगी मथानूं, के आंजी ॻाल्हि मथां थी ख़बर पए थी, पण ई ॾुख सहन करे जी शक्ति आमे क्यां थी आवे?
શક્તિ તો મૂંખે ભગવાન ॾે ન, ભગવાન खे આઉં છॾાં ન. ત્રે ટાઈમ ભગવાન ના કના, સવારે 2 કલાક, 1.5 કલાક વેહી રહાં, પ્રાર્થના કરિયાં, મહિમન કરિયાં, રામ રક્ષા કરાં, શિવ મહિમન કરાં, મડે કલાક વાર વ્યા, મૂંખે કોઈ ન ચએ કે તૂં ઊભી थी. ને બપોરે સત્સંગ में વઞાં, પાછી રાત્રે ત્રે ટકા ભગવાન જો નાં જ ગના. કમ કरणो વે ન, વેઠે વેઠે પાણ ॻાલ્હિयूं કરणी ન વેન. હા, त जॾहिं ભગવાન જો નામ વે એડા વઞેજો, વેજો. મૂંખે કॾहिં કોઈ કોઈ ચए ન, ના, પરગામ વઞાં કે ન વઞાં, પણ ઘરે મોય નિયમ કરે જોઈ ત્રે ટાઈમ.
બરોબર.
એટલે ત્રિસંધ્યા વારે ત્રે વખત થઈએ મોય.
ત્રિકાળ સંધ્યા વારે જી.
હા.
બરાબર. અને મંદિર में વઞેજો કે એડો?
મંદિર, હા, મંદિર સવારે દર્શન સિરાઈયા, પોઈ ચાય પીયા, પર જમે જો ને પોઈ નાસ્તો પોઈ કરાં.
બરાબર. ॿिયો?
ગમે ઈ વસ્તુ નઈ અચે વરસ में, જે વસ્તુ એ ઋતુ પ્રમાણે. આમ અમે ન વજાં. પેલો મંદિર બાજુ में આહિન, મંદિરે ॾિયાં, બ્રાહ્મણે ઘર બાજુ ફરી में ॿ ठिकाणे ॾेई ने ज करां. હોળી, દિવાળી, સાતમ, ई त ફરજિયાત જ. પણ ही નવી ચીજ ઘર में આવે એટલે પેલી મોઈ ભગવાન લાઈ ન કરે.
એટલે નવી ચીજ એટલે?
હા, ફ્રૂટ આહે, બોરા આહિન, ई ગમે ई, દ્રાક્ષ આહે, મને ગમે ई.
અચ્છા, સીઝન જો કોઈ પણ ફ્રૂટ નવો અચે.
જે અચે હમણે ઘર में મીઠાઈ નવી કરતા તો ॾેई અચાં, આઉં રખાં, પેલો કઢાં ભગવાન લાઈ ॾેई અચાં.
બરોબર. त અજ ही મડે સંસ્કાર પાણ ભૂલી વિયા આહિयूं, પણ પાંજા જેકો વડીલ અઈં, ई મડે ખરેખર યાદ રખ્યા આયા. અને આંજે ઘર में આંજી વહુએ કે ई મડે જેકો માસિક ધર્મ અચે, ई પાળાયો કે એડો મડે ફરજિયાત આહે કે ના, એડો કી ના આહે?
હા, હાલે. નોકરી કરતી વઞ त વॾા કરી અચન, ઘરે અચીને પોઈ ન, ઘરે અચીને રોઈન પર્યા, બાકી વॾા त નોકરી त કરતી જ વઞ ને. મોઈ વવે थी બંધન નાય રખ્યો કે આઈ આ હી કરો, ई એની કરે ને, આ મોય નાઈ ધોઈને ત્રે ટાણે મૂંખે જॾહિં મન થઈએ નાઈને નીકળી વઞાં ॿાહિરાં. મોય જે કरणो હોય નિયમ, એ મોય નિયમ આઉં ન તોડાં. મોય નિયમ थी.
અચ્છા, એની કે પાળણું હોય તો અહીં ઘર જી રસોઈ પાણી મડે કામકાજ કરી ગનો?
હા, કરી સઘાં. त રોટલી ને શાક રાત કરી ॾિયાં त हूं મડે છોરા બરોબર આહિન, ॿિયા કમ त મડે કરાઈ ગના આહિન, त हिकिड़े રસોઈ કરે જીવે.
અચ્છા, અહીં એકલા મણી જી રસોઈ કરી ગનો ખરા?
હો, હા, સે કરી ગના.
4-5 ॾીંહं કે કદાચ પાળણું હોય કે ॿાહિર ગામ વઞણું હોય त?
3 ॾींहं 4 ॾींહं પાળણું હોય त કરી ગના.
બરોબર.
એટલે કે વાર પરબ અચે કે અहिड़ी તિથિ અચે त પાળાઈયાં.
બરોબર. માજી, આંખે ફરે હરે જો શોખ ખરો?
ફરે જો ન, તીર્થ में વઞો કે યાત્રા में વઞો તો વઞાં, બાકી પિક્ચર નેરે લાઈ વઞે કે નાટક <laughs> તો આઉં ન વઞાં એની ભેગી. બાકી એડે વઞ ચવન કે મમ્મી એડા વઞી જો त વઞાં.
અચ્છા, અહીં કઈ કઈ યાત્રાઉં કરે આયા?
કરે 12 જ્યોતિર્લિંગ થઈ વિયા, ٻ વાર ગંગા સાગર થઈ વિયા, ને ई बाजू वारा पाए, ई त वीरपुर, ई त केटली वार थिया हूंदा, कंहिंखे ख़बर। चार धाम ई करी घड़ी।
ओहो, इन उमर में मड़े मड़े यात्राऊं करी घणाया।
मड़े थई वञे, अॼु वञनि त आउं तैयार आहियां, ना न चवां।
अच्छा, त हाणे त 75, आंजे उमर त 75 वरस आहे।
त अॼु आउं ना न चवां।
सोते वारी बस में वञो के वेठे वारी में?
घरे साधन थी वञनि त वञनि, बस में वञनि त पाए रिजर्वेशन कराई गिनो।
त सोते वारी बस में फर्जियात के वेठे वारी में पण हलिया वञो, ई वांधो न आहे।
वेठे वारी में घणो टाइम भी त न वे, बाकी न का वही रहूं। ट्रेन में वई आहियां न।
ओहो।
गंगा सागर ॿ वार वई आहियां।
सरस, सरस। त ऐं कोरो चओ था के अॼु ज़माने में जेको छोकरा आहिनि, ई आंजा छोकरा अॼु ज़माने जहिड़ा आहिनि के आंजे लागणीशील आहिनि, के ऐं कोरो चए लाइ मंगो था, समाज खे कोरो चए लाइ मंगो था के बायड़ीअ खे कहिड़ी रीति रहणो खपे, जंहिंजे करे ने छोकरा आंजा थई ने रहे?
मोए छोकरा, मोए जेड़ा ज आहिनि, मोए वहूअनि पुठियां अहिड़ी ज आहिनि। कॾहिं वहू छोकरा चवंदा त वहू ना चई न सघनि, चवनि ज न, ममा चए, पप्पा चवनि बरोबर।
त आंजो एटलो सुखी जीवन जो ॿियो कोरो राज़ आहे, ऐं कोरो करियो था, जंहिंजे लीधे आंजा छोकरा एटलो आंजो रखे था?
आउं कोई खे कीअं चवां न, वहू वहू खे ॻाल्हि न करां, छोकरे छोकरे खे न चवां। मूंखे हिकिड़े ॿिए घर खमेला हो ना, पांखे कॾहिं कोई हिन वहू जो ही के हिन वहू ही, कीअं न चइजो। पांखे रखनि थी वीचारी प्रेम थी, कोई खे कॾहिं कीअं चयां न। पांखे उइए वञे ॾेराणी जेठाणी में संप कुसंप कला कराइणा खपनि। हाणे त कॾहिं ॻाल्हि ज न करां।
अच्छा, ने जॾा वञो वॾा कमु करे ॾियो।
कमु त वीचारी करे लाइ नथी ॾियनि, पर त थोरो घणो ईअं पाए चवां के ॾे ही करी ॾिए, मूंथी थींदो अहिड़ो। न त मूंखे चवनि न त पाणीअ जो गिलास हथ में ॾियनि, खोटो ॿोलणो।
बराबरि। हाँ। ना, आउं मूंखे ख़्याल आहे त्यां सुधी आंजी वहू के आंजी ॾेराणी जेठाणी आंजी वाट नेरिए। अचींदा त खाटलो भरे ॾींदा न, अचींदा त ही करे ॾींदा न, हू करे ॾींदा न, टाका टेबा ने करे ॾींदा।
ॾेराणी जेठाणी चार आहिनि त इहे वाट नेरनि। चवनि त आओ काकी आओ, छोकरी वहू ई चवनि वीचारी, ई न चवनि के न ॿाहिरि अचींदा त करी वेंदा। पाण कोई थी ॿगाड़ेल ईअं न, ॿगाड़ो न।
बरोबर।
ज़ुबान सारी हिकिड़ी पाए घर।
सरस, त ई ताराबेन थी ॻाल्हि करी जी त बहु मज़ा अची वई। त ई एटली उमर में एटलो सरस जीवन जीवे था, कोलाय के ई इनजी जभ जो कॾाए पण खोटो उपयोग नथा करिए, अने कॾहिं पण ई बाई नवरा न वे, जंहिंजे घरे वञे, इनजे घरे कंहिंक न कंहिंक नवो कमु करे ॾिए, कां जा कबाट साफ़ करे ॾिए, कां जा धड़कीअ ते कवर चढ़ाए ॾिए, कां जा खाटले ते कवर चढ़ाए ॾिए। एटले इनजी एटली उमर आहे, छतां पण माण्हू इनजी वाट नेरीने वेठा वे के अॼु ई डोसी मां असांजे घरे अचे त ख़ासो त मज़ा अचींदा, ई ॿ कमु करी ॾींदा। त ज़िंदगी अहिड़ी जीवणी के माण्हू आंजी वाट नेरीने वेठो वे, कॾहिं ईअं न वीचारे के ही अचींदो त मुंहिंजा लोही पींदो अने मूंखे कटाड़ा ॾींदो। त सम्झा, सुणंदल मणी भा भेण खे मुंहिंजा जजा करे ने राम राम, राम राम, राम राम।
ऐं सुणी रहिया हुआ कार्यक्रम હલો કરિયું ગાલ। કાર્યક્રમ પ્રસ્તુતિ પલ્લવી પુજારા। પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં કરે में આયો।